નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ હમણાં એક બસ પર ભયંકર આતંકી હુમલાના સમાચાર સામે આવી રહ્યા છે. શનિવારે બલુચિસ્તાનના લિબરેશન આર્મીના આતંકીઓએ પાકિસ્તાનના પશ્ચિમી પ્રાંત બલુચિસ્તાનના ત્યારે તુર્બત શહેરમાં એક બસમાં બ્લાસ્ટ કર્યો હતો, જેમાં 4 લોકોના મોત થયા છે, તો આ સિવાય 32 અન્ય ઘાયલ થયા છે. આ ઘાયલોમાંથી ત્યારે 5ની હાલત ગંભીર છે. આ હુમલામાં એસએસપી રેન્કના ત્યારે વરિષ્ઠ પોલીસ અધિકારી અને તેમના પરિવાર પણ ઘાયલ થયો હતો. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે બળવાખોરોએ એસપી ત્યારે નિશાન બનાવવાના ઈરાદે બસ પર હુમલો કર્યો હતો. હાલ ઇજાગ્રસ્તને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હુમલા બાદ બીએલએ ત્યારના પ્રવક્તાએ એક વિડીયો જાહેર કર્યો છે અને હુમલાની જવાબદારી સ્વીકારી હતી. શનિવારે પાકિસ્તાનના પેશાવરના તહકલ ત્યારે વિસ્તારને બે જૂથ વચ્ચે ગોળીબારમાં 5ના મોત થયા હતા. આ સિવાય 6 અન્ય પણ ઘાયલ થયા છે. પોલીસે જણાવ્યા અનુસાર આમ ત્યારે મામલો પરસ્પર ત્યારે અદાવતનો છે અને સ્થળ પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે લોકો ફરાર છે તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.